ક્રિકેટ ટીમના પૂર્વ કોચના ઘરે દરોડા પાડવામાં આવે છે. પૂર્વ કોચના ઘરેથી SOGએ કુલ 1.39 કરોડની રોકડ જપ્ત કરી છે. તુષાર આરોઠેને તેમના ઋષિ આરોઠે મોકલી હતી રકમ. ઋષિ આરોઠે અગાઉ ક્રિકેટ સટ્ટા કેસમાં સંડોવાયેલો હતો. SOG પોલીસે પૂર્વ ક્રિકેટર તુષાર આરોઠેની અટકાયત પણ કરી છે. મહારાષ્ટ્રના વિક્રાંત રાયત પવારની પણ અટકાયત કરવામાં આવી છે. અમિત જાળીતની પણ અટકાયત કરવામાં આવી છે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા રવિ અગ્રવાલ આપી રહ્યા છે. રવિ, પૂર્વ ક્રિકેટરના ત્યાં દરોડા, જાણવા માંગે છે, શું છે આ મામલો?
બિલકુલ, વાત કરવામાં આવે તો ભારતીય મહિલા ક્રિકેટ ટીમના પૂર્વ કોચ અને પૂર્વ રણજી પ્લેયર તુષાર આરોઠાના ઘરે આજે SOG પોલીસ દ્વારા દરોડા પાડવામાં આવ્યા અને દરોડા પાડીને તેમના ઘરેથી 1.39 કરોડની રોકડ રકમ જપ્ત કરવામાં આવી છે. આંગળીયા મારફતે તુષાર આરોઠેના જે પુત્ર છે ઋષિ આરોઠે, તેને તેના પિતાના ઘરે આ રકમ મોકલાવી હતી અને તેની ચોક્કસ બાતમી SOG પોલીસના અધિકારીને આપવામાં આવી હતી. તે બાતમીના આધારે તપાસ કરવામાં આવતા ઘરે બે બેગ મળી આવી પૈસા ભરેલી અને બંને બેગમાં રોકડા રૂપિયા હતા, જેમાં 500ના બંડલ હતા. જે મામલામાં તુષાર આરોઠેની જ્યારે પૂછપરછ કરવામાં આવી તેને કોઈ પણ સંતોષકારક જવાબ ન આપ્યો અને તેના કારણે પોલીસ દ્વારા 1.39 કરોડની જે રોકડ રકમ છે તે જપ્ત કરવામાં આવી છે. પૂર્વ ક્રિકેટર અને ભારતીય મહિલા ક્રિકેટ ટીમના પૂર્વ કોચ તુષાર આરોઠેની ધરપકડ કરવામાં આવી. તેની સાથે જે રૂપિયા આપવા માટે આવ્યા હતા તે મહારાષ્ટ્રના વિક્રાંત રાય પવાર, અમિત જડિતની પણ અટકાયત કરવામાં આવી છે અને સમગ્ર મામલામાં ઇન્કમ ટેક્સ વિભાગને પણ જાણકારી આપવામાં આવી છે. અને સમગ્ર મામલામાં હવે જ્યારે પૂર્વ ક્રિકેટરનું નામ સામે આવ્યું છે ત્યારે ક્રિકેટ જગતમાં ચર્ચાનો વિષય તો બન્યો છે, પરંતુ હવે ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ પણ આ સમગ્ર મામલામાં તપાસમાં જોડાઈ છે.
જી બિલકુલ રવિ, આભાર.